નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે mumtaz patel હશે, bharuch loksabhaમાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે. મારું જ્યારથી નામ પડ્યું છે bharuch loksabhaમાં ભાજપ વાળા ચકડોળે ચડી ગયા છે, કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ. એમને ખબર છે ભરૂચમાંથી એમનો ગરબો હવે લોકસભામાં ઘરે જવાનો છે. bharuch loksabha આમ આદમી પાર્ટી જીતે છે. આજે બી તમે લખી રાખજો આજની તારીખ. આ તમારો આદિવાસી સમાજનો દીકરો કહે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવે કે પછી રાહુલ ગાંધી આવે કે mumtaz patel આવે, કોઈ પણ આવે, પરંતુ ભરૂચથી તો આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાની જીત થશે. ચૈતર વસાવાને ભરૂચથી જીતતા કોઈ નહીં રોકી શકે. આ શબ્દો છે ચૈતર વસાવાના, જે જે તેમણે દાહોદના સંજેલી ખાતે જંગી જનમેદનીને સંબોધતા કહ્યા હતા. આ જંગી જનમેદનીને સંબોધતા તેમણે આ વાત તો કહી, પરંતુ ત્યારબાદ એક લેટર સામે આવ્યો છે અને આ લેટર લખવામાં આવ્યો છે ભરૂચના કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા. અને આ જે લેટર છે એ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને લખવામાં આવ્યો છે અને તેમાં તેમને ઘણી બધી વિનંતી કરવામાં આવી છે અને ઘણી એવી વાતો પણ કહેવામાં આવી છે ભરૂચને લઈને. તો શું છે આ લેટર અને હવે શું વિવાદ થયો છે ગઠબંધનને લઈને, તેના વિશે હું વાત કરીશ આપની સાથે આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. chaitar vasava ઘણા સમયથી જ્યારથી તેમને જામીન મળ્યા છે ત્યારથી તેઓ પ્રચાર કરી રહ્યા છે. કાર્યકર્તાઓ સાથે વાતચીત હોય કે પછી તેઓ જનસંપર્ક અભિયાન હોય, તે લોકોને મળતા રહે છે. જ્યારે તેઓ જામીનથી બહાર છૂટ્યા હતા ત્યારે પણ લોકો તેમને મળવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. ત્યારબાદથી તેઓ પ્રચાર કરતા રહે છે. ત્યારે દાહોદના સંજેલીમાં સભા યોજાઈ હતી અને આ સભાની અંદર ચૈતર વસાવાએ આત્મવિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું હતું કે મને ભરૂચથી જીતતા કોઈ અટકાવી નથી શકતું. નરેન્દ્ર મોદી આવી જાય, રાહુલ ગાંધી આવી જાય કે પછી mumtaz patel હોય, કોઈ પણ હોય, ભરૂચથી આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાને જીતતા કોઈ નહીં રોકી શકે. આ બાદ હવે એક લેટર સામે આવ્યો છે. આ લેટર જે છે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા લખવામાં આવ્યો છે અને નેતાઓ દ્વારા લખવામાં આવ્યો છે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને. આ લેટરની અંદર જે ચૈતર વસાવાએ જે વાત કહી છે, રાહુલ ગાંધી વિશે નિવેદન આપ્યું છે, તેને લઈને પણ તેમણે કહ્યું છે કે રાહુલ ગાંધી વિશે chaitar vasava આવું નિવેદન આપે છે. તેમજ કાર્યકર્તાઓએ એ પણ કહ્યું કે ક્યાંક ને ક્યાંક જો આ સીટ પર ગઠબંધન થશે તો જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ મનથી પ્રચાર નહીં કરી શકે. હવે આને લઈને અહીં વિવાદ સર્જાય છે, કારણ કે એક તરફ ગઠબંધનની વાતો છે અને બીજી તરફ આ રીતે જે જમીની હકીકત છે ત્યાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે પણ જે વાત છે બનતી ન હોય તેવી વાત હવે આ લેટર દ્વારા સામે આવી રહી છે. એક તરફ mumtaz patel કોંગ્રેસમાંથી પ્રચાર કરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે અને બીજી તરફ faisal patel પણ પોસ્ટર લગાવી રહ્યા છે કે હું પણ ચૂંટણી લડીશ. તો એક જ પરિવારમાંથી બે વ્યક્તિઓ આ રીતે ચૂંટણી લડવાની વાત કરી રહ્યા છે અને પ્રચાર પણ કરી રહ્યા છે. ત્યારે ત્રીજી તરફ તો એક manukh vasava છે જે હાલના સાંસદ છે અને તેમને ટિકિટ મળશે કે નહીં તે હજુ શંકાના દાયરામાં છે. પરંતુ એક તરફ chaitar vasava છે જે પોતે આત્મવિશ્વાસ સાથે પ્રચાર કરી રહ્યા છે અને દરેકને કહી રહ્યા છે કે હું જ જીતીશ. તેની વચ્ચે આ લેટર એટલા માટે છે કે જે ગઠબંધન છે તે ગઠબંધન ન થાય તેના માટે આ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આ લેટર લખવામાં આવ્યો છે અને એમાં કહેવામાં આવ્યું છે કે ગઠબંધન એટલે ના કરવું જોઈએ કારણ કે અગાઉ સંદીપ પાઠકે પણ આ વાત કહી હતી. અગાઉ સંદીપ પાઠકે પણ મરહુમ અહેમદ પટેલ વિશે જે વાત કહી હતી કે આ જે સીટ જે Bharuch એ કોઈ અહેમદ પટેલની નથી એવી વાત તેમણે કહી હતી. ઉપરાંત ત્યારબાદ ચૈતર વસાવાએ જે બે દિવસ પહેલા દાહોદમાં રાહુલ ગાંધી વિશે વાત કહી છે તેનો પણ આ પત્રની અંદર ઉલ્લેખ છે. આ લેટરમાં એવું કહેવામાં આવ્યું છે કે કેટલાક લોકો દ્વારા એવો પ્રયત્ન કરવામાં આવે છે ને એવું ચિતરવામાં આવે છે કે chaitar vasava ભરૂચમાં સાવજ છે, પરંતુ એવું નથી, હકીકત કંઈક અલગ છે એવું આ લેટરમાં દર્શાવવામાં આવ્યું છે. ઉપરાંત આની અંદર એ પણ કહ્યું છે કે ફક્ત dediyapada માં જ આમ આદમી પાર્ટી અને chaitar vasava જીત્યા છે અને dediyapada ના એક લાખ મત છે, બાકીની જે છ સીટ છે તેનું શું, તેને લઈને પણ આ લેટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે હાલ જે આ લેટર છે એને લઈને ક્યાંક ને ક્યાંક રાજનીતિ ગરમાઈ છે અને ખાસ કરીને ગઠબંધન છે છે એમાં જે વિવાદ છે તે સામે આવ્યો છે અને ક્યાંક કોંગ્રેસ જે છે એ ગઠબંધનની તરફેણમાં, એટલે કે ભરૂચના જે કાર્યકર્તાઓ અને નેતાઓ છે એ ગઠબંધનની તરફેણમાં ના હોય તેવું લાગે છે. અને ખાસ કરીને આ લેટર જે છે એ કોંગ્રેસના જે નેતાઓ હોય, ચાહે તમે mumtaz patel કહી લો કે એવી આશંકા સેવવામાં આવી રહી છે કે તેમના દ્વારા લખાવવામાં આવી આવ્યો હોય, કારણ કે જે અત્યારે હાલ કોંગ્રેસમાંથી જે લડવા માંગે છે ચૂંટણી એમાં ક્યાંક ને ક્યાંક mumtaz પટેલનું નામ મોખરે છે, એટલે એવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ જે લેટર છે એ એમના દ્વારા પણ લખાવવામાં આવ્યો હોય, કારણ કે તેઓ ચાહતા હોય કે અહીં ગઠબંધન ન થાય અને તેમને પણ ટિકિટ મળે અને તેઓ ચૂંટણી લડી શકે. હવે ભરૂચની જે સીટ છે ત્યાં ખૂબ મોટી સંખ્યામાં લઘુમતી મતદારો અને adivasi મતદારો, આ બે જો મતદારો નક્કી કરી લે તેના તરફે જીત હોય છે. તેથી આ જે ખેલ છે આખો મતોનો જે રચાઈ રહ્યો છે. બીજી તરફ mumtaz patel પણ ચૂંટણી માટે પ્રચાર શરૂ કરી દીધો છે, તે પણ ઘણા સમયથી લોકોને મળી રહ્યા છે. અને બીજી તરફ chaitar vasava જે છે ફૂલ કોન્ફિડન્સ સાથે કહી રહ્યા છે કે કોઈ પણ આવી જાય જીત તો ચૈતર વસાવાની જ થશે, ચૈતર વસાવાને જીતતા કોઈ નહીં રોકી શકે આવું તેઓ કહી રહ્યા છે. હવે હાલ તો આ જે વિવાદ છે સપાટી પર આવ્યો છે, જે Bharuch કોંગ્રેસના કાર્યકર્તાઓએ પત્ર લખ્યો છે તેને લઈને.
હવે આગળ શું થાય છે, આ વિવાદ ક્યાં પહોંચે છે, તેમજ લોકસભાની ચૂંટણી સમયે કેવો ઘાટ સર્જાય છે અને આ લોકસભાની ચૂંટણીમાં કોને ટિકિટ મળે છે, કોને નથી મળતી, કેવા વિવાદ થાય છે, તમામ સમાચારો અમે અપડેટ કરતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.